હા, આ પેલી ખબર નહીં પડતી બૈરીને કે થોડો વાહન વાહન ગઈએ, કચરા પોતું કરીએ. આ ઘર કેવું થયું છે મેલું દાંત.
એ ડોહા, એ ડોહા,
આ આખો દા- આખો દાડો છોકરો લઈને બેજાય. હા,
તે છોકરા લઈને બે ફળ ફળ કરે છે.
તાર આપણને આવતી હોય કેટલું સારું.
બાયડી,
બૈરી આવ.
સીધું આમાં સોરી, આમાં આમાં
આમાં જો આવી ગયો. લે હતા બટી, લે.
આમાં
આ તો હા તો બટી હાજી.
ડોહા લેતે
હાજી હા તો
અને બાયડી જોઈ.
ખબર જ પડતી નહીં. ના ના ના, આઈ જા લે.
આમાં
આઈ ગયો.
આ છોરી આઈ. આ
ખબર જ પડતી નહીં. ના ના, હા, માજી તો ચો ડાયો છે. લે બડે.
એ છોકરો ચો ગયો?
છોકરો મારે છે.
ઈકડ આઈ ગયો છે.
ઓહો,
ઓવે
આઉસ લેવા.
ના મારો તારા કોઈ કોમ ધંધો કરવો નહીં.
કામ ધંધો કરવો ના, એનું છોકરા લઈને બેડો છે નહીં.
આખો દાડો
હા, જો હવે કે છે
આખો દાડો બેસી જવાનો.
લે હેડો સીધા.
ના,
તું વાયર કર સેટ ના છોકરાને
બા કોમ કર.
સીધો હોય છે.
આઈ ગયા.
લવડી
હેડો.
વાના ખુદા ગતી નહીં ને.
એ છોકરા
એ તો બા કરે છે કઈ બા કરશે, હું રમાડું છોકરાને.
કોમ કરો કોમ.
કામ કરો. ના ના, ખબર પડતી નહીં.
હા, રાખો તાણે. જો ને પડવો ના જો છોકરો મારો ચાય ભૂઈ.
ના પડે.
બરાબર. તમે ડોસી ડોહો વાતો કરવામાં કરે, છોકરો પડતા નહીં મારો.
ની બા
તમે એકલો નહીં, અમારો છે.
હોવે તમારો સાથે
આનો જોયા આપો જો.
ખબર જ પડતી નહીં. નાના, મારે બીડી પેટી લેવા જવું છે ગમું. આબુ છે બેટી મમ ખાવા.
બીડીઓ બીડીઓ એટલે બીજાડું. હા, મરી જાઓ.
હા લે.
લો ભૂલે ના આખું બાયડી મહી નાખશે તમે.
હમ મારી સીધી
જ નહીં. અને ઘણી વાર છોકરો રાખશે ને પછી આખો દાડો કે કે કરશે કે છોકરો રાખે તો, છોકરો રાખે તો.
કાકા બીજી રમજી.
આ ડોહો આયા ને એટલે છોકરો રમાડે, નકર કશું કામ કરતા નહીં. આખો દાડો પેલી રહી ને ચંપાન તો જઈને બેહી રહે. આ તો ડોહા ભાસે ને અમારે એટલે હારા બેઠા છે ને તે ઈવોને હારું થાવું છે અત્યારે. આ ડોહાના આખો દાડો ધોતિયા ધોવાના ને બધું કામ કરવાનું. ઈવોને લુગડા નહીં ધોતા, નહીં નહીં લુગડા મૂકી દેશે ડોસીને ડોહો. એક તો મારે આટલું ઝેણું છોકરું છે તો ખબર પડતી નહીં. આ તો લાડ તો નહીં કરતા, પણ આ તો ડોહો બેઠા છે ને એટલે હોવ, નકર આખો દાડો ઘરે કામ કરું ને છોકરો રાખું અને કશું કરતી એ છોકરો રમાડવાનો નહીં, એક ટોપું કરવાનું નહીં, નહીં ધોઈને કપડાં નાખી દેવાના પથરે. મારે બધું કરવાનું ઈવાનું કામ. નતા ડોહો બેઠા કે રમાડું છું છોકરો કે. હોવ, તમે કેવું રાખો છો અમને બધી ખબર પડે છે. નહીં તાર છોકરો તો હમણાં અમારા જ વહણાઈ જા.
વળી હારા થાય છે હારા. કશું છોકરો રાખી એમ નહીં, આ તો હારા થાય છે. મારા હાહરા જ પહણ કેટલા કપડા ને બપડા વાળી જ મેલ્યું બધું. કે છોકરો રોવો હક કે હું ધોન તો નહીં રાખો, ધોન તો નહીં રાખો છોકરાનું. સીધા આ દો અહીંયા આગળ. તમે તો રાખી હોત તો સારું જ હતું ને આટલા દાડા. કરું છું કામ, કામ કર, કામ કર. સીધા એને ખવડાવું છે, અહીંયા આવા દો. તઈ ના કરતા તમે કોઈ કામ, હું કર્યો કામ. તમે ચેવો કરી કઈ ઊંધા પડી જાઓ. હા તો હમણે ભા બેઠા એટલે બોલો, બોલવું નહીં મારે.
ગમા તાજે રાખો હવે. એ લકડીઓ મારે ને આ ગોડા કલચીઓ એ ફોડ નાખી ઘરનું બધું ઓલે.
ડોહા હા, છોકરો રમાડું.
સાચી વાત છે ને? હા
હું આને મારું કોમ બોમ કરો.
હા હેલો.
જો બાયરી બેરો તું એ બેરો.
મને હોશ કરી આલો બાપા, તોડી નાખ્યું બધું. હા આ પૂરા બેટામાં બેટા મારજો બેટા, જો બેટા મારજો, જો બાબા બેજો દાદી ભાઈ.
આપો યાર. એ બીજો છોકરો આવી ગયો.
હું બીડી પેટી લઈને આવું.
આમાં આમાં
પછી કે હું કરે હે ડોસી ડોહો મારા છોકરા રોરા રોરા કરે હો તે નરું રોરા રોરા કરે.
વાગી જા, વાગી જા.
અલા બીડી પેટી લઈને આ એ થોડી અમાર ઓલે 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 લે.
આ તાય હું કરો છોકરાને રોરા છો રાખતા તો તમને આવડતું નહીં. લા મારો છોકરો સારના રોરા રોરા કરો. હું આપરી નહીં પેલા રૂમમાં કપડા વારતી વારતી સારના લઈ જાઓ.
લઈ જા, રોવા જતી હોયથી.
કામ કરતા જોર આવે, છોકરો રાખતા જોર આવે સાવન તો જો ને આખો દાડો.
આ ડોહો કોઈ કે થોડી બારી લાવી હતી.
એ રોડો તો એવું કરવું એ કે
તે રોવાય ખરો છોકરો નથી.
અરે હું પેલા ખેતરમાં ઓટો મારતો
અરે ડોહા, કોમ કર.
તે એકલો આવે છે ને ખેતરમાં એક.
બારી
હું સા
કોમ કર્યું કે નહીં તું?
તમે બેહી રહ્યા હોત કામ કરો કે તાણ
લો ભાઈ, છોકરા લે, હું મારું
છોકરાને ખવડાવું છે મારે.
ઓલે.
આગુ પાછું કરો થોડું, વાહન બાહન ધોવો કે તે
મને શું આવડે છે?
આવડતું નહીં તે આખી જિંદગી શું કરી તાણ?
ખબર ધોલે પડશે થોડી.
છોકરો રોરાવે છે, નહીં.
તાના
ના ના, ખબર પડતી નહીં.
લેતાય છોકરા ડોહા કોણ લેતાય.
હા
જવું ને
હા, લેતા આવું.
આને પણ એને ડોસી રોરા હશે તો ઈકણ જાવું છે. જો ને આને ઈકણ જાવું છે.
તો છોકરા છૂટી લે પડે છું.
આખો દાડો કોમે કરવાનું ને ડોસીને ને બધું કામે કરવાનું, છોકરા રાખવાના.
ખબર પડતી નહીં લે.
એ દીકરો આયો મારો. ઓય બે ગયા પેલા. એ
અને હોભળતી છે નહીં, તઈ ટોયકા પાડે છે, બેરા છે શકું.
કોણ ભાઈ એ પણ બનાવ્યું.
હા, ડાયલી તો છોકરા મારા સહાજી હોભરો.
આ મંગુ માં આ
આ મારું ગુગુલું મુગુલું, મારું ગુગુ મુગુ શોકુ હું કરે છે? તાર દાદી રમાડે છે.
તાના
હા, રમાડો તાન. આઈ માં છો દઈ
એને માર તારી છે મોય.
મોય ટોળી છે.
ઓવે
એવું શેમ કયો છો બાપડી મોય ટોળી છે? મારી ટીટુ ટીટુડી, તાર મમ્મી શું કરે છે લે ઘરમાં?
કોઈ નહીં તો ઊંઘી રહી. હા,
ઊંઘી રહી તાર મમ્મી?
હવે ઊંઘી રહી એમ કહો છો ચાર ના એમ કે ટરી છે નીકળ ઓલા ઘરમાં કે તમે
નહીં બેટા.
બોલ્યા કોમ કરજો હોય.
કોમ કર કોમ કર ટરી છે એવું બોલે. હા મને જો ને
કોઈ સંસ્કાર આલે નહીં.
બોલે કે ના બોલે? ટરી હે કે મંગુમાં કીધું કે ના કીધું ઈવાને?
કીધું ને.
કેવું બોલે તમે જો, એક તો કોમ તો કશું કરવું નહીં ના છોકરા આખો દાડો રાખતા નહીં.
પણ ડાયરી તો કજિયા કરે છે, હું તો શું કહું?
હા, છોકરા ઈવાના જોડે રહેતા નહીં, કશું કામ તો કરવું સા નહીં આખો દાડો.
મારા બાર તો ના હા હા ગોડા.
બોલે
આ તમારા ઘરે તો આવા કદી આવે ને ઓલી સંપાન તો જઈને બેહી રહ્યો સંપા બાન તો જઈને.
આ તો હું તો હું આવું છું તાને આ કીધા રોડ શિકાર શું કરે છે ઘેર તાને?
તાણ વળી કોમ તો કશું કરવું છે નહીં
હા
આ તો જોર આવે છે જોર.
અને પાછા કે ટરી બોલતા તો મર્યાદા રહો. ટરી ટરી એવું કરે.
તા
આ તો હું આભરું મારી પાસે તો ચી વાતો કરતા હશો તમે?
ડોહા કોઈ કોમ કરે છે?
કોઈ કરતું નહીં.
તમે ચાલ ને બેહી રહ્યા હો ઉપર બેહી ચડીને કોમ કરતા નહીં.
ના ના, ખબર પડતી નહીં.
તાણ વળી
બધું થોડું થોડું તાને કરવું પડે.
હા
કોઈ કોમ કરતી નહીં તો એકદમ ક્યાં છે?
કશું એ કરતા નહીં મંજુબા, તમે જો ને કશું કરતા નહીં મંગુમાં.
હા હેડ.
આ આખો દાડો બેહી રે અને ઘણી વાર છોકરો આલીએ ને તો રોરાય રોરાય કરે છોકરાને આપણે.
હા, મારી કેટલી
તો આ છોકરું ખરી જાય તો મારે શું કરવાનું કહો?
કોઈ નહીં કરી દે.
ધોન તો આટલું રાખવાનું નહીં છોકરાઓનું. બોલો
કોઈ નહીં.
હા હેડ, હું જાઉં તાને. તમે તો લડો બે જણા. હા, હું આવું.
તાણ હું લડે આવે તો કશું કહેતા નહીં.
બે બે
હું તો
ના, આવું લડવા મન તો ના ગમે. હું તો ના આવું આવું લડ લડ કરો તમે.
બેહો તઈ તાર બેહો, હું જઉં.
ના હા, ના, મારે તો સાયા નહીં પીવો.
સાને બે.
તાર સાયા તો ભાવે.
તમારે પીવો હશે શા? પીવો તો નહીં પીવો હોય, તમારે પીવો હશે
આ તું તું બે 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 હડે નહીં કોઈ નહીં.
ચા પીવો હશે પાછા તો કીધું ને. કોમ તો કશું કરવું નહીં.
ડોહા તો તો કોક કે કે ડોહા
વાલી ચાલે મને કંટાળતે કંટાળે હું એ જા કરું કે
તું તો કોઈ કહેતું જ નહીં.
હું કહું કે હું કહું ખબર પડતી નહીં ના.